જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેવડા ત્રીજ. આજે આપણે કેવડા ત્રીજ વિશે જાણશું. કેવડા ત્રીજ ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે. વ્રત કરનારે નિત્યકર્મમાંથી પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. એ દિવસે નકોરડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. એક વખત કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા હતા. રમતા રમતા ખૂબ રસાકસી ભરી જામી હતી. રમત બહુ રસાકસી ભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેમની તમને ખબર છે? ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખબર છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીએ આગ્રહ કર્યો. આથી તમે નારદજી પર ખૂબ રોષે ભરાણા હતા. ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણ કહી સંભળાવી. ત્યારે એણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો હતો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી એની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ પર ચડાવ્યા. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વિના ગયા હતા, છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી. આથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી ચાહ્યા હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન તો નહીં જ કરું. તમે જાણે અજાણે એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો, માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા ભગવાન શંકર પાર્વતીની શંકાનું સમાધાન કરવા આગળ ગયા. મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ અત્યાર સુધી ચડાવાતા હતા, પરંતુ તમે જ્યારથી તમે કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હર મનોકામના હું પૂરી કરીશ. હે ભોળાનાથ, જેમ તમે પાર્વતી માને ફળ્યા તેમ તમારું આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો, સૌની મનોકામના પૂરી કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો. જે કોઈ આ વાર્તા સાંભળશે, તેને કહેશે અને આ વિડીયામાં પણ સાંભળશે, જોશે તો તેની પર શંકર ભગવાન હરેક મનોકામના પૂરી કરશે. હર હર મહાદેવ હર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.